મુદ્દો એ છે કે ગત ચોમાસાની અંદર અતિ ભારે વરસાદ જે થયો હતો એના કારણે લગભગ ગુજરાતના 20 જેટલા જિલ્લાઓમાં સંપૂર્ણ રીતે પાક નિષ્ફળ ગયો હતો અને એ પાક નિષ્ફળની સરકાર દ્વારા અનેકવાર રજૂઆતો કરાઈ, તેમ છતાં સરકાર દ્વારા કોઈ પગલાં ન લેવાતા અમે સુરેન્દ્રનગરની અંદર ખૂબ જ મોટા પાયે હજારોની સંખ્યાની અંદર ખેડૂતોએ આંદોલનો કર્યા. તાલુકા કક્ષાએ અનેક વખત આવેદનપત્રો આપવામાં આવ્યા, ધરણા પ્રદર્શનો થયા, રોડ ચક્કાજામ કર્યા અને તેને લઈને સરકારને ફરજ પડી અને સરકારે એ ગત ચોમાસા જે ઓક્ટોબર 2024ની અંદર જે નુકસાન થયું હતું એના માટેનું કૃષિ રાહત પેકેજ હમણાં 2 દિવસ પહેલા બહાર જાહેર કર્યું છે. જે ગત ચોમાસાની અંદર જે નુકસાન થયું હતું એની અરજીઓ એ 24/10/2024 સુધીમાં ભરવાની હતી. આ એક તારીખ યાદ રાખવા જેવી છે કે ઓક્ટોબર એન્ડની અંદર બધી જ અરજીઓ આખા ગુજરાતમાં થયેલી. એમાં સુરેન્દ્રનગરની અંદર, સુરેન્દ્રનગર જિલ્લામાં લગભગ 1,68,000 કરતા વધારે અરજીઓ એ સુરેન્દ્રનગર જિલ્લામાં થઈ. અને પછી જે ચુકવણી થઈ, જ્યારે ચુકવણી કરવામાં આવી ત્યારે સરકાર દ્વારા જે જીઆર બહાર પાડવામાં આવ્યો, એ સરકાર દ્વારા આ ઠરાવ બહાર પાડી જે 2024ની અંદર એ લોકોએ બહાર પાડેલો, એ ઠરાવ અન્વયે જેટલા પાકો નિષ્ફળ ગયા હતા, બધા જ પાકો નિષ્ફળ ગયા હતા, એ પાકોનું નુકસાનીનું વળતર એમને ચૂકવ્યું. પરંતુ દુર્ભાગ્યપૂર્ણ લગભગ 50% ખેડૂતોને બાકાત કરી દેવામાં આવ્યા.